સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રીના પર્વ નિમિત્તે રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમના પરિવાર દ્વારા માતાજીની આરતી કરવામાં આવી. આ પાવન પ્રસંગે પોલીસ કમિશનર અને તેમના ધર્મપત્ની દ્વારા ગરબાની રમઝટ બોલાવી, જેના પરિણામે પોલીસ પરિવારના સભ્યોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી અને તેમના પરિવાર સાથે એક વિશાળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ પણ જોડાયા અને ગરબાના તાલે ઝૂમ્યા હતા. આ તહેવારની ઉજવણીમાં પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રહેવા સાથે પરિવાર સાથે મળીને ગરબાની રમઝટ પણ માણી રહ્યા હતા. કુલ 200 પોલીસ પરિવારના સભ્યોએ રામપુરા પોલીસ લાઇન ખાતે ગરબા રમ્યા, જેનાથી તહેવારની ઉજવણીને વધુ રંગીન બનાવ્યું. આ પ્રસંગે શાંતિ અને સદભાવના સાથે નવરાત્રિના પર્વ ઉજવવામાં આવ્યો, જે સમુદાયમાં એકતા અને પ્રેમને પ્રોત્સાહિત કરે છે.
આજે ચોથા નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે, જ્યાં 196 જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીની આરાધના કરવાના. તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.